ખાનપુર તાલુકામાં આવેલ બેડવલ્લી પ્રાથમિક શાળાના સડસઠમાં સ્થાપના દિનની ઉજવણી તારીખ સોળ બાર બે હજાર ચોવીસ સોમવારના રોજ કરવામાં આવી, જેમાં મહીસાગર જિલ્લા પંચાયતના સદસ્ય શ્રીમતી જશોદાબેન પી માલીવાડ તથા ખાનપુર તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી સુરેશભાઈ પી જોશી સાહેબ તથા તાલુકા સદસ્ય શ્રી જેઠાભાઈ ડી પટેલ તથા એસએમસી અધ્યક્ષ શ્રી મોહનસિંહ જાલમસિંહ ચૌહાણ તથા ખાનપુર તાલુકા એપીએમસીના ચેરમેન શ્રી ભુલાભાઈ એસ પટેલ તથા ભાદરોડ સીઆરસી કોર્ડિનેટર શ્રી અશ્વિનભાઈ સાહેબ તથા એસએમસીના સભ્યશ્રીઓ, નિવૃત્ત શિક્ષક મિત્રો તથા ગામમાંથી ઉપસ્થિત ગ્રામજનોની હાજરીમાં ઉજવવામાં આવ્યો. શાળાના બાળકો તથા આમંત્રિત મહેમાનો તથા ક્લસ્ટરમાંથી ઉપસ્થિત શિક્ષક મિત્રોને ગોકુલ શ્રીખંડ બેડવલ્લીના શ્રી કમલેશભાઈ એન્ડ હર્ષદભાઈ નરસિંહભાઈ પટેલ તરફથી ભોજન આપવામાં આવ્યું. શાળા પરિવાર તરફથી એસએમસી તેમનો ખૂબ ખૂબ આભાર માને છે. પ્રભુ સદાય તેમનો સર્વે મનોરથ પૂર્ણ કરે તેવી શુભેચ્છા. આ ઉપરાંત બાલવાટિકાથી ધોરણ આઠના બાળકોએ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યો હતો. આમ શાળા સ્થાપના દિનની ઉજવણી ખૂબ આનંદ અને ઉમંગથી કરવામાં આવી હતી.